ધીરે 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 જેમ પ્રથમાથી લઈને પૂર્ણિમા સુધીનો ચંદ્રમા કેવો ધીરે ધીરે વિકાસ પામે, ધીરે ધીરે મોટો થાય, એ રીતે શ્યામ સુંદર પણ ધીરે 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 મોટા થઈ રહ્યા છે. અને એ આનંદ જે મૈયા લઈ રહી છે કે એક સામાન્ય બાળક જ્યારે ઘરે જન્મ લેતું હોય ને ત્યારે માતાને કેટલો આનંદ હોય, મારો પુત્ર, મારો પુત્ર. ભગવાનના પડખા ફરવાનો ઉત્સવ મનાવવામાં આવે. અને તે સમયે ગાળા ઉપર શકટભંજન નામનો દૈત્ય પૂર્વજન્મમાં અષ્ટાવક્ર નામના ઋષિથી શ્રાપિત નિર્દેહ મનમાં એવો વિચાર કરીને કે આજે હું મહારાજ કંસની ચિંતાનો નાશ કરું, હું આ બાળકનો અંત કરું. કનૈયા નિદ્રાધીન છે, આ તરફ ઉત્સવ ચાલી રહ્યો છે. પ્રભુ જાગ્યા એટલે ધીરે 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 રડવાની શરૂઆત કરી, પણ એટલું જોર જોરથી રડ્યા કોઈએ સાંભળ્યું નહીં. એટલે કોઈએ સાંભળ્યું નહીં એટલે પ્રભુ કહે, મને ઇગ્નોર કરો છો? સંસારને ઇગ્નોર કરો એ ચાલે, પરંતુ એને ઇગ્નોર કરો એ ચાલે નહીં. અને કનૈયા તો કેવા છે, પ્રભુને અટેન્શન બહુ જોઈએ છે. હા, આમ હાલતા ચાલતા મંદિરમાં જઈને એમ કહો ને કે ઓહો કેવા સરસ લાગો છો કનૈયા, મુગટ ગમ્યો ને, વસ્ત્ર ગમ્યા ને, આજે ભોજન ભાવ્યું ને, આ પ્રશ્ન કરો. કનૈયાને અટેન્શન બહુ ગમે છે, પ્રિય છે એમને. એમના સામે જાઓ ને કે મેં એક બહુ સુંદર વાત સાંભળી હતી કે તમને કદાચ ભગવાન મહાદેવનું મંદિર મળી જશે, કોઈ બીજું મંદિર મળી જશે કે જે આમ તેમ અસ્તવ્યસ્ત પડ્યું હશે, પરંતુ તમને કનૈયાનું કોઈ એવું મંદિર નહીં મળે કે જ્યાં જે અસ્તવ્યસ્ત પડ્યું હશે કે આમ તેમ ચાલે. કેમ કે આ તો ઠાઠ બાઠ વાળા શૃંગાર વાળા કનૈયા છે, એમને એવું ગમતું નથી કે ચાલશે ફાવશે. એટલે તમે જ્યારે કૃષ્ણના સમક્ષ જાઓ ને તો સરસ મજાના તૈયાર થઈને જાઓ. અને તૈયાર થઈને જાઓ એટલે એ ભાવથી, એ લાલસાથી કે હું એવો દેખાઉં કે મારો શ્યામ મને આમ જુએ, મને નોટિસ કરે, મને જોઈને આનંદિત થાય. પ્રભુને પ્રિય ચંદન લગાડીને, પ્રભુને પ્રિય એવી તુલસીની માળા પહેરીને, સુંદર વસ્ત્ર ધારણ કરીને, દુનિયા માટે તો શૃંગાર કરીએ જ છીએ, કરો છો ને? મારી માતાઓ તૈયાર થતી હશે એટલે એવી આશા રાખે કે પતિદેવ બે સારા શબ્દ કહે કે સરસ લાગો છો આજે, ને પતિદેવ તો ક્યાં આમ માખી ઉડાડતા હોય, ખબર એ ના હોય કે તમે તૈયાર થયા છો.
આશા તૂટી જાય પછી આમ મોઢું આમ કેવું મચકોડીને ફરતા હોય. એટલે બિચારા ભાઈ તો અમારા ભાઈઓને પૂછો જો, ખબર જ ના હોય શું થયું, એ એમની દુનિયામાં મસ્ત હોય. પરંતુ એવી આશા શ્યામ સુંદર પાસે રાખીએ તો પ્રભુ મને જુએ, પ્રભુ મને નોટિસ કરે, મને જોઈને આનંદિત થાય. સંસાર તો તમે આમ વન થાઉઝન્ડ પર્સન્ટ આપશો ને તો દસેક પર્સન્ટ તમારું ગણીને કદાચ આનંદિત થાય. અને શ્યામ એવા છે કે ટેન પર્સન્ટ આપશો ને તો વન થાઉઝન્ડ પર્સન્ટ ગણીને આનંદિત થશે. એટલે શ્યામ સુંદર માટે શૃંગાર. અને શ્યામ સુંદર પણ એવા છે કે એમને અટેન્શન જોઈએ, એટલે એમને ક્રોધ આવ્યો. ક્રોધ આવ્યો એટલે પોતાના જમણા પગનો અંગૂઠો સહેજ ગાડાને આમ અડાડ્યો એટલે આખું ગાડું ઊંધું પડ્યું અને બધે દૂધ, દહીં, ઘી, માખણ, છાશ બધું ઢોળાઈ ગયું. ત્યારે તો આવા પારણા નતા ને, હવે તો ઇલેક્ટ્રિક પારણા આવી ગયા. ત્યારે તો આવું નહોતું, એટલે આમ બાંધવામાં જ આવતા, ગાળા નીચે સાડી બાંધીને લાલાને ઝુલાવવામાં આવે. દોડતા યશોદા મૈયા, નંદ બાબા આવે, કનૈયાને હૃદયથી લગાડે, અરે કોણે કર્યું, કોણે કર્યું? એટલે પાસે રમતા ગ્વાલ બાળકો કહે કે આ કનૈયાએ લાત મારીને ગાડું ઊંધું પડી ગયું. કોઈ માને આટલું નાનું બાળક પગ મારે અને ગાડું ઊંધું પડી જાય? કોઈ માનતું નથી. કહે અરે અરે એમ થોડી હોય. શકટભંજનનો પ્રભુ ઉદ્ધાર કરે. ગાયની પૂંછ ફેરવીને લાલાની નજર ઉતારે કે અરે રે કોની નજર લાગી ગઈ છે શ્યામને, કે એક પછી એક મુસીબતો આવી રહી છે. નજર ઉતારવાની વાત આવે એટલે ઘણા બધા મને પૂછે કે દીદી હોય નજર લાગે? લાગે નજર લાગે? કેમ લાગે? જે પેલી આમ તમને સુખી જોઈને સામેનાના મનમાં જે આગ લાગતી હોય ને, એમાં એ પોતે તો બળે અને થોડા ઘણા આમ થોડો ઘણો તાપ આપણને લાગે, એટલે લાગે લાગે નજર લાગે. અને શ્યામ સુંદરને તો બહુ જ લાગે. કેમ કે કોમળ, કેવા કોમળ છે, કમળ જેવા કોમળ છે પ્રભુ. અને એ શ્યામ સુંદર જ્યારે ગોકુલમાં વાસ કરી રહ્યા છે ત્યારે કૈલાસ પર્વત પર બિરાજમાન ભગવાન મહાદેવને એવી ઈચ્છા થાય કે મારા ઈષ્ટ, મારા પ્રિય, મારા હૃદયના સ્વામી જ્યારે પૃથ્વીલોક પર પૂર્ણ પુરુષોત્તમને એમાંય કેવા સુંદર, એને કે મહાપુરુષો યશોદા મૈયાને કહે છે કે મૈયા, તારો આ તારા તારો આ લાલો જો લાલી હોત ને તો આખા જગને ગાંડું કરત. લાલો છે તોય સમગ્ર સંસાર એના પાછળ ગાંડો છે. એ શ્યામ સુંદર પરમાત્મા જ્યારે ગોકુલમાં પધાર્યા છે તો દર્શનમાં હું કેમ બાકી રહી જાઉં? અને કૈલાસ પર્વત પરથી ગોકુલ તરફ ભગવાન મહાદેવ શ્યામ સુંદરના દર્શનની કામના હૃદયમાં લઈને પધારે. કૈલાસથી પધારેલ ભગવાન અને ભગવાન ભોલેનાથ આમ જટાજૂટ ધારણ કરીને ગોકુલમાં પધારે અને યશોદા મૈયાના ઘરે જઈને ભિક્ષામ દેહી મૈયા. ને ત્રિલોકીનાથ ભગવાન મહાદેવ ભિક્ષામાં કઈ ધન દોલત સંપત્તિ માંગવા નથી આવ્યા, કારણ કે એ તો એમની આમ ચપટી ભભૂતમાં બિરાજમાન છે. ભિક્ષામ દેહી મૈયા કહે એટલે મૈયા બધું જાત જાતનું લઈને પધારે કે હીરા, માણેક, મોતી, પોખરાજ. એટલે ભગવાન મહાદેવ કહે કે આ બધું થોડી જોઈએ છે મારે, આ બધું નથી જોઈતું, કે હું તો છેક કૈલાસથી આવ્યો છું ને એ પણ તારા લાલાના દર્શન કરવા. એટલે મૈયા કહે કે મારા લાલાના દર્શન કરવા, તમારા દર્શન કરાવું? વેશ જોયો છે વેશ, મારો લાલો ડરી જાય, ભયભીત થઈ જાય, એને તાવ આવી જાય, હું ના કરાવું મારા લાલાના દર્શન. ભોલેનાથ કહે અરે હું આશીર્વાદ આપીશ, નથી જોઈતા. સમગ્ર સંસાર શ્યામ સુંદરના દર્શન કરવા આવે, પણ મૈયા શું કહે? મારો લાલો ભગવાન નથી, દૂર રહો બધા એનાથી. એ મૈયાનો પ્રેમ છે. ભોલેનાથ બિચારા વિચારીને આવ્યા હતા કે હું જઈશ કે હું કહીશ કે તરત જ આશીર્વાદના લોભથી મૈયા મને દર્શન કરાવી દે, પણ આ તો કઈ જે તે મૈયા થોડી છે, આ તો યશોદા મૈયા, તો શ્યામ સુંદરની મૈયા. યશોદા મૈયા કહે કે ના, દર્શન તો નહીં થાય, બીજું તમારે જે જોઈએ તે. અમારી અત્યારની માતાઓ હોય ને, અમારે ગઈકાલે આપણા નાના નાના લાલા મારા ખોળામાં હતા, બેઠા હતા, સૂઈ ગયા હતા, તો એમના દાદીમાં આવ્યા. એમના દાદીમાને એટલી ઉતાવળ હતી કે દીદી મારા લાલાને લઈ જશે તો મને આપી દો જલ્દી.
આપણે બાળકને સંતોથી દૂર રાખીએ. આપણા મનમાં એવો ભ્રમ છે કે મારો દીકરો સાધુ બની ગયો, ઘર છોડીને જતો રહ્યો, એવું બધું કંઈ થતું નથી. અને પછી પછી પાછા આપણે ડાયા કેટલા છે, ઘરે કોઈ સંત આવે, કોઈ અમારા જેવા આવે, પધરામણીમાં બોલાવ્યા હોય, એટલે બાળકને આમ ધક્કો મારે, પગે લાગ, આમ ધક્કો મારે, પગે લાગ, પગે લાગ, જો બાપુ છે, જો મહારાજ છે, પગે લાગ. પેલું બાળક બિચારું મમ્મીના પાછળ સંતાય, ના પગે નહીં લાગુ. કેમ? કારણ કે જ્યારે રડતું હોય ને ત્યારે ડરાવ્યું હોય. કઈ રીતે? પછી ક્યાંથી પગે લાગે? પછી એને જબરજસ્તી કહો કે પગે લાગ, પગે લાગ, ક્યાંથી લાગે? પહેલા મનમાં ભાવ એવો ભરવો પડે ને કે આ તો આપણા છે, કૃપાળુ છે, ગુરુ છે, સંત છે. આપણે તો એનાથી એને ભયભીત કરીએ છીએ. યશોદા મૈયા એ નથી કરતા, લાલાને ભયભીત નથી કરતા, પણ શું કહે, મારો લાલો ભયભીત થઈ જાય તો તમારા ગળામાં સર્પ, આટલી મોટી મુંડમાળા, આટલી મોટી રુદ્રાક્ષની માળા, આટલી મોટી જટા, આટલી બધી ભસ્મ લગાવેલી છે, અરે કેવા તો લાગો છો મહારાજજી, હું ના કરાવું દર્શન. આમ અહીંયા પણ જીદ કરીને જતા રહે અને ભગવાન પણ કહ્યું, આ બેઠો તો હું તો અહીંયા જ બેસીશ, તમે જિદ્દી તો હું એ જિદ્દી, તમે કૃષ્ણની મૈયા છો તો હું કૃષ્ણનો પ્રેમી છું, એમ થોડી જઈશ દર્શન કર્યા વગર. ત્યાં જ બિરાજમાન થઈ ગયા છે. મને તો તમારે દર્શન કરાવવા જ પડશે ને. મૈયાની જીદ છે. શું કહે છે ભગવાન ભોલેનાથ? ભાવ પ્રભુ તો આમ ધૂણી દખાવીને બેઠા છે, નહીં મારે તો દર્શન કર્યા વગર હું તો જાઉં નહીં, આ બેઠો. મન મનમાં આમ શ્યામ સુંદરને પ્રાર્થના કરે, પ્રભુ છેક કૈલાસથી આવ્યો છું હું તમારા દર્શન કરવા. તમે સંસારને તડપાવો, સંસારના સામે નખરા કરો એ તો મને તડપાવશો, દર્શન કરાવી દો ને. નિદ્રાધીન લાલા કહે, અરે પ્રભુ શું કરું, આ મારું આ મૈયા આગળ મારું કંઈ ચાલતું જ નથી. તો ભોલેનાથ કહે, ચલાવું, કંઈક તો કરવું પડશે, તમે તો ધારો એ કરી શકો, તમે ઈચ્છા કરો એ થાય, એટલે પ્રભુ દર્શન તો તમારે આપવા પડશે. શ્યામ સુંદર મનમાં વિચાર કરે, મૈયાની કમજોરી શું? કનૈયાનું રુદન. લાલા રડે અને મૈયાનો જીવ ઊંચો થઈ જાય. લાલાને શાંત કરવા માટે મૈયા કાંઈ પણ કરી શકે. એટલે ધીરે ધીરે કનૈયાએ રડવાની શરૂઆત કરી. નેત્ર ખોલતા જાય, રડતા જાય, રડતા જાય, રડતા જાય.
એટલે બધી ગોપીઓ, યશોદા મૈયા બધા ભેગા થઈ ગયા. કોઈ પારણામાંથી લાલાને લઈને આમ બરાબર આમ ઝુલાવે, આમ રમાડે, ખંજરી ખખડાવે. અરે જો લાલા ગાય, જો લાલા હું નાચીને બતાવું, જો લાલા માખણ, જો લાલા આ શું જુએ લાલા, લાલા તો બરાબર રડે છે. આટલું બધું રુદન કરતા શ્યામને જોઈને યશોદા મૈયાના નેત્રમાં અશ્રુ આવી ગયા. કેમ મારો લાલો રડે છે? આ બધી ગોપીઓને લડી રહ્યા છે. આ તમે બધી આખો દિવસ મારા લાલાને જોયા કરો છો, મારા લાલાને નજર લાગી ગઈ હશે, હવે હું શું કરું, કઈ રીતે લાલાને શાંત કરું? એવામાં એક ગોપી કહે કે મૈયા, ઓલા બહાર મહારાજ આવીને બેઠા છે, પૂછું કે કઈ નજર વજર ઉતારતા આવડતું હોય, કઈ એવું કઈ હોય. એટલે કહે હા પૂછી જુઓ, હવે તો રસ્તો શું છે, પૂછવું જ પડે. એટલે ગોપી બહાર પહોંચે, બહાર જાય, મહાત્માજીને પ્રણામ કર્યા. ભોલે બાબા કહે બોલો. એટલે કહે નજર વજર ઉતારતા આવડે છે? એટલે મહાદેવ કહે હા હા, મારી દુકાન એની જ છે, એ જ કામ છે મારું, તમારે બોલો ને કોની નજર ઉતારવી છે, હમણાં ઉતારી દઉં ને એવી ઉતારું કે ફરી લાગે પણ નહીં. હા, એટલે પછી ગોપીને એમ થયું કે એક વાત થોડી કહેવાય, હવે કહીએ તો પૂરું કહીએ. એટલે કહે કેવું આમ જોશ જોતા આવડે કઈ, ભવિષ્ય ભવિષ્ય કઈ? હા હા આવડે ને. પ્રભુ કહે બોલો કોનું ભવિષ્ય જોવાનું છે? એટલે કે એક મિનિટ બેસજો મહારાજજી, હું હમણાં દોડતી ગઈને આવી. દોડતી અંદર જઈને કહે મૈયા આ તો કોઈ તપસ્વી સંત લાગે છે. મૈયા કહે અચ્છા. કહે હા, એમને તો નજર ઉતારતા આવડે, જોશ જોતા આવડે, જે કાંઈ પણ બાધા આપણા લાલા ઉપર હશે એ બધી ઉતારીને યમુનાજીમાં પધરાવી દેશે. આપણે જઈએ, લઈ જઈએ લાલાને. હવે તો લઈ જ જવા પડશે. મૈયા લઈને પહોંચે. જેવા આમ ભોલે બાબાના સમીપ, ભોલે બાબાના સામે ભગવાન શ્યામ સુંદર જાય, એટલે શ્યામ સુંદરના નેત્ર આમ ભગવાન મહાદેવ સાથે એક થાય, દર્શન કરી રહ્યા, આનંદ કરી રહ્યા, અને ત્યાં મહાદેવના નેત્રમાંથી આંસુ વહેવાના ચાલુ થઈ ગયા. એટલે પ્રભુ કહે કે અરે અરે ભોલે બાબા, પકડાઈ જશો, આમ અહીંયા ઓળખી જશે, પછી બધા તમને અહીંયા જ બેસાડી દેશે, કોઈ કૈલાસ જવા નહીં દે. અને ભોલે બાબા પણ કહે છે કે જો એકવાર મારા હાથમાં લાલાને આપો ને મૈયા, તો આ જીવન તમારા લાલાને કોઈની નજર નહીં લાગે. મૈયા પણ હિંમત કરીને આમ બે મિનિટ માટે લાલાને આપે ને આપે, એટલે કેવા દર્શન કરે ભોલેનાથ. પંચબેર પરિક્રમા કરકે પ્રભુની પરિક્રમા કરી, ખૂબ આશીષ આપી ભગવાન મહાદેવ વિદાય લે.